નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. શિવરાત્રીએ ટીમ ઇન્ડિયા એ તાંડવ કર્યું, પાકિસ્તાનની પરાસ્ત થઈ. ટી20 વર્લ્ડ કપની ભારત પાકિસ્તાન વચ્ચેની મેચ, જેમાં જીત નિશ્ચિત હતી, છતાં ભારતે રમત રમવાનો આનંદ લીધો. ભારતના 175 પર 7 વિકેટ સામે પાકિસ્તાન 18 ઓવરમાં 114 રનમાં જ ખખડી ગયું. ટીમ ઇન્ડિયાનો જીતની હેટ્રિક સાથે સુપર 8માં પ્રવેશ થયો. દિલ્હીમાં આજથી વિશ્વની સૌથી મોટી એઆઈ સમિટ યોજાશે. 600 સ્ટાર્ટઅપ જોડાયા છે. વડાપ્રધાન મોદી આજે એઆઈ ઇમ્પેક્ટ એક્સપોનું ઉદ્ઘાટન કરશે. બાંગ્લાદેશમાં તારીખના શપથમાં ભારત તરફથી ઓમ બિરલા હાજર રહેશે. દુનિયાના 38 દેશો સાથે પોતાની શરતો પર વેપાર કરાર કર્યા, નરેન્દ્ર મોદીએ કહ્યું છે. ભારતમાં રાજકીય સ્થિરતાથી વિશ્વના રોકાણકારોનો વિશ્વાસ વધ્યો છે. જર્મનીમાં સુરક્ષા સંમેલન ખાતે પાકિસ્તાની જનરલને પ્રવેશ કરતા અટકાવી દેવામાં આવ્યા. મુનીરને ટપારવાની ઘટના સામાન્ય હતી, પણ વરિષ્ઠ લશ્કરી અધિકારીની ચેકિંગે આશ્ચર્ય સર્જ્યું. પાકિસ્તાનની ઝેન ઝેડમાં દારૂ અને ડ્રગ્સના નશા વગરની ડાન્સ પાર્ટીનો ટ્રેન્ડ વધ્યો છે. વકરતા આતંકવાદ વચ્ચે પાકિસ્તાનના કરાચીના યુવાનોએ અનોખી પહેલ કરી છે. તરસાલી સુસેન સર્કલ પાસે હિટ એન્ડ રનનો બનાવ. રોડ ક્રોસ કરતા માતા પુત્રને બાઇક ચાલકે ટક્કર મારતા પુત્રનું મોત નીપજ્યું. Vadodara માં બમ બમ બોલેનો નાદ ગુંજી ઉઠ્યો. 5 લાખથી વધુ ભક્તોએ શિવાલયોમાં શીશ ઝુકાવ્યું. શહેરમાં નાના મોટા 1700થી વધુ શિવ મંદિરો છે. Vadodara આખું શિવમય બન્યું. પ્રોફેસરોના જાતિ આધારિત ત્રાસથી કંટાળી વિદ્યાર્થીએ આપઘાતનો પ્રયાસ કર્યો. પાયોનિયર કોલેજની આ ઘટના છે. ગોત્રી રોડ પર યુટર્ન લેતા સમયે અકસ્માત થતા એકનું મોત નીપજ્યું. Gujarat માં દલિત આદિવાસી પર અત્યાચાર, 19,000 ઘટના નોંધાઈ છે. દલિત આદિવાસીઓને હક સુરક્ષા આપવામાં સરકાર નાકામ સાબિત થઈ. Gujarat માં 7માંથી 6 ફરિયાદ હજુ પેન્ડિંગ છે. સરકારી કચેરીઓમાં જાતીય સતામણી 1.5 વર્ષમાં 7 ફરિયાદ થઈ. સુરતથી રાજકોટ જતી કારની અડફેટે નર દીપડાનું મોત નીપજ્યું. ભારતમાલા હાઈવે પર વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો. ટ્રેન અને કારની ટક્કર સહિત અન્ય કારણોસર Vadodara જિલ્લામાં છેલ્લા 3 વર્ષમાં 9 દીપડાના મોત નીપજ્યા છે, જે ચિંતાજનક છે. પક્ષીઓની સંખ્યામાં છેલ્લા કેટલાક વર્ષોમાં ઘટાડો થઈ રહ્યો છે. વઢવાણા તળાવમાં આ વર્ષે 47,700 પક્ષીઓ આવ્યા, 2022 કરતા લગભગ અડધા. 390 કરોડની વસૂલાતના દાવામાં કેટલી સ્ટેમ્પ ડ્યુટી થશે તેનો નિર્ણય દિલ્હી સરકાર કરશે. ગેઇલ ઇન્ડિયાને જીએસએફસી પાસેથી 390 કરોડ લેવાના નીકળે છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉજવણી થઈ. રવિવારની રજા વસૂલ થઈ ગઈ. રાત્રે તિરંગા સરઘસથી સૌએ જીતની ઉજવણી કરી. રેલવે સ્ટેશન પર દારૂના જથ્થા સાથે વારસિયાના 2 ઝડપાયા. વિજિલન્સના દરોડા બાદ પોલીસ જાગી છે. Gujarat પબ્લિક યુનિવર્સિટી એક્ટ અમલમાં આવ્યો હોવાથી યુનિવર્સિટીમાં અધ્યાપકોની 825 જગ્યાઓ ભરતા પહેલા નવો ઓર્ડિનન્સ તૈયાર કરવો પડશે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. મહિલા વિજ્ઞાનીએ ડાયાબિટીસના અલ્સરની સસ્તી સારવાર શોધી કાઢી છે. મથુરામાં દેશનું પ્રથમ ગાય સંવર્ધન સંગ્રહાલય ખુલશે. દેશનું પ્રથમ રાષ્ટ્રીય ગાય સંસ્કૃતિ સંગ્રહાલય મથુરામાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય પશુ ચિકિત્સા વિજ્ઞાન યુનિવર્સિટી કેમ્પસમાં બનાવવામાં આવશે. તમિલનાડુના કન્યાકુમારીના 1350 વિદ્યાર્થી 7 વર્ષથી સમુદ્ર કિનારો સાફ કરે છે. માછીમારોના બાળકોએ 48 ગામને પ્લાસ્ટિક મુક્ત બનાવ્યા. પ્રવાસીઓ માટે 6 બીચ પણ તૈયાર કર્યા. સોમનાથ મંદિર 42 કલાક ખુલ્લું રહ્યું. દર્શનાર્થે ભાવિકોનો સમંદર છલકાયો. રાજ્યમાં 30 લાખ કામદારોની જરૂર છે, શ્રમ રોજગાર સચિવે કહ્યું છે. ઉદ્યોગોને ટેકો આપવા સ્કિલ કર્મચારીની મોટી ખાટ પડી છે. બોર્ડની પરીક્ષા જીવન નક્કી કરે છે તો 50% સીઈઓ બેરોજગાર હોત, એચસીએલના પૂર્વ સીઈઓની વિદ્યાર્થીને સલાહ. કાશી હોય કે કોઇમ્બતુર, શિવરાત્રીની વાત નીકળે તો સુરસાગરનો ઉલ્લેખ આખા દેશમાં થાય. કેન્દ્રીય મંત્રી અમિત શાહ જે Vadodara માં હતા, તેઓનું આ પોતાના સંબોધનમાં તેમણે આ કહ્યું. કારેલીબાગમાં જૈન દેરાસરથી જીવન ભારતી તરફના માર્ગ પર મોટો ભૂવો પડ્યો છે. વેલેન્ટાઇન ડે પર બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડની ઘરે પહોંચી ગયો, તું બીજા સાથે સંબંધ રાખે છે કહી છૂટી સાણસી મારી અને ઈજા પહોંચાડી. એક વૃદ્ધને મ્યુકર માઇક્રોસિસ થતા આંખ કાઢવી પડે તેવી સ્થિતિ હતી. ખાનગી હોસ્પિટલના ડોક્ટરોએ જ્યારે હાથ ઊંચા કરી દીધા ત્યારે ગોત્રી હોસ્પિટલના તબીબોએ આ એક મેજિક કહી શકાય તે કરી બતાવ્યું અને આંખ બચાવી લીધી છે. 57% યુવાનો પાર્ટ ટાઈમ કામ કરી રહ્યા છે, કારણ કે એક પગાર પૂરતો નથી. નોકરી પછી યુવાનો તેમના મનપસંદ કામથી ઓળખ બનાવી રહ્યા છે. અમેરિકામાં આ આંકડા સામે આવ્યા છે. નૌસેનામાં 260 શોર્ટ સર્વિસ કમિશન ઓફિસરની ભરતી. પ્રથમવાર હોલ ટિકિટ અને પરિણામમાં વિદ્યાર્થીના નામ એક જ ફોર્મેટમાં રહેશે. આઈબીપીએસનું પરિણામ જાહેર કરાયું. Gujarat નું કટ ઓફ 59.63 પર્સન્ટાઇલ. ઇન્ટરવ્યૂ બાદ પસંદગી થશે. નિઝામપુરા, છાણી સહિતના વિસ્તારમાં ટ્રાફિક અને દબાણ, કચરાના સ્ફોટની ભરમાર. રહીશો અને રજૂઆતો કરીને થાકી ગયા છે, તેમ છતાંય સમસ્યા ત્યાંની ત્યાં જ છે. સુરક્ષા ઘરોમાં પહોંચેલા કાઉન્સિલરો, કાર્યકરોને પોલીસે રોકતા નારાજગી દેખાઈ. સગીરે 7 વર્ષની બાળાને ટુ વ્હીલરની ટક્કર મારી, પિતાની ધરપકડ કરવામાં આવી છે. બાળકી રોડ ક્રોસ કરતી હતી અને સગીર પૂરપાટ ઝડપે ગાડી હંકારી રહ્યો હતો. કંડારી નજીક કાર પલટી જતા શહેરના યુવકનું મોત નીપજ્યું છે. 5 લોકો ઘાયલ થયા. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીમાં આજથી એઆઈ ઇમ્પેક્ટ સમિટનો ધમધમાટ થશે. ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ એક્સપોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુલ્લો મૂકશે. જમ્મુ કાશ્મીરમાં છમ્મ એકાઉન્ટના મોટા નેટવર્કનો પર્દાફાશ થયો છે. સુરક્ષા એજન્સીઓ એ ઝડપેલા નેટવર્કનો આતંકવાદીઓ દ્વારા દુરુપયોગ થતો હોવાની આશંકા છે. બાંગ્લાદેશના નવા મંત્રીમંડળની આવતીકાલે શપથવિધિ થશે. સવારે નવા સંસદ સભ્યો શપથ લેશે. સાંજે 4 વાગે કેબિનેટની શપથવિધિ થશે. વિકસિત ભારત નજર સમક્ષ દેખાવા માંડ્યું છે, નરેન્દ્ર મોદીનું આ નિવેદન છે. અમેરિકામાં ગુમ થયેલો ભારતીય વિદ્યાર્થી મૃત હાલતમાં મળ્યો. સેન ફ્રાન્સિસ્કોમાં ભારતીય કોન્સ્યુલેટે સાકેતના મૃતદેહ મળવાની પુષ્ટિ કરી છે.
ઓમ બિરલા સામેના અવિશ્વાસ પ્રસ્તાવ પર ચર્ચા થશે. મતદાન 9 માર્ચે યોજાશે. બંગાળમાં ખાલી પેસેન્જર ટ્રેનના કોચમાં આગ લાગી, જો કે કોઈ જાનહાનિ નથી થઈ, તે એક રાહતની વાત છે. મુસ્લિમ મહિલાએ કાવડમાં ગંગાજળ લાવી સબલમાં શિવજીને ચડાવીને માનતા પૂર્ણ કરી. યુક્રેનના ડ્રોન હુમલાથી રશિયન બ્લેક સી પોર્ટ પર આગ લાગી ગઈ. પશ્ચિમના અનેક દેશોમાં ઈરાન સરકારની વિરુદ્ધમાં રેલીઓ યોજાઈ રહી છે. ચાર નવા અવકાશ યાત્રીઓ અવકાશમાં આઈએસએસ પર પહોંચ્યા. Gujarat વિધાનસભાના બજેટ સત્રનો આજથી પ્રારંભ થશે. આજે ઉપાધ્યક્ષ પદની ચૂંટણી યોજાશે. બહુમતીના પગલે પૂર્ણેશ મોદી ચૂંટાઈ આવશે. ભવનાથની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી. મુખ્યમંત્રી ભવનાથ પહોંચ્યા હતા. રાજ્યમાં 4 દિવસ બાદ ગરમી હજુ એ વધશે તેવી હવામાન વિભાગની આગાહી છે. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ઓઇલ ક્યાંથી ખરીદવું એ અમે નક્કી કરીશું, ડોક્ટર એસ જયશંકરને આ નિવેદન આવ્યું છે. ભારત અમેરિકા ટ્રેડ ડીલ બાદ મ્યુનિક સિક્યુરિટી કોન્ફરન્સમાં દિલ્હી ડિસાઇડ્સ વિષય પર ચર્ચા કરતા વિદેશ મંત્રી જયશંકરનું આ મોટું નિવેદન. વિપક્ષ પણ સરકાર પાસેથી સ્પષ્ટીકરણ માંગી રહ્યું હતું, પણ વિદેશ મંત્રી જયશંકરે ખુલીને કહી દીધું કે અમે કોઈના પણ દબાણમાં આવવાના નથી. ઈરાન યુએસ સાથે પરમાણુ કરાર કરવા તૈયાર છે. ઈરાને પોતાના પરમાણુ કાર્યક્રમ પર સમજૂતીનો રસ્તો ખોલ્યો છે. ખામેનીએ એક શરત મૂકી છે. મ્યુનિક સમિટની બહાર 2,50,000 લોકો એકત્રિત થઈ ગયા. વિશ્વ નેતાઓને ઈરાનીઓના સમર્થન માટે અપીલ કરાઈ. પંજાબના મુખ્યમંત્રી માન ભાગવંત હોસ્પિટલમાં દાખલ થયા છે. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા તારીખના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપશે. શિવજી કી સવારીના 50,000થી વધુ રીલ્સ અને વિડીયોઝ અપલોડ થયા. ઇન્ટરનેટની વર્ચ્યુઅલ દુનિયામાં શિવજી કી સવારીનો જબરદસ્ત ક્રેઝ જોવા મળ્યો. કાશી, રામેશ્વર અને સોમનાથની સાથે Vadodara ના સર્વેશ્વર મહાદેવનો ઉલ્લેખ થાય છે, અમિત શાહે કહ્યું. કન્ટેનરમાંથી 41 લાખથી વધુનો દારૂ ઝડપાયો. અમદાવાદ Vadodara એક્સપ્રેસ હાઈવે પર વોશિંગ મશીન અને ચીમનીની આડમાં દારૂની હેરાફેરી થઈ રહી હતી. ત્રણ મહિલાઓની સાથે પ્રેમ સંબંધ રાખતા પતિએ પત્નીને માર માર્યો. રેલવે કર્મી પતિ વિરુદ્ધ ખાનગી શાળાની કર્મચારી પત્નીએ ફરિયાદ કરી. બુટલેગર સામે પ્રોહિબિશનના 19 ગુના. લક્ષ્મીપુરામાં વિદેશી દારૂ વેચતો બુટલેગર અને તેના પત્ની ઝડપાયા. Vadodara જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા મળશે. બજેટને આજે મંજૂરી અપાશે. શિવાલયોમાં ભારે ભીડ જોવા મળી. હોમાત્મક લઘુરુદ્ર, રુદ્રાભિષેક, ચાર પ્રહરનું પૂજન અર્ચન આ દરેક શિવાલયોમાં કરવામાં આવ્યું. શહેરના એરપોર્ટ સર્કલ પાસે પાન પડીકીની ત્રણ દુકાનોને સીલ કરી દેવામાં આવી છે. Vadodara શહેરમાં આન બાન અને શાન સાથે શિવજીની સવારી નીકળી અને જેમાં હજારો વડોદરાવાસીઓ જોડાયા. બીસીએની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ. ઉમેદવારોની સાથે સાથે બરોડા ક્રિકેટ એસોસિએશનનું ભવિષ્ય પણ મતપેટીમાં સીલ થયું છે. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. બીસીએની ચૂંટણી પર સૌ કોઈની નજર હતી. પરિવર્તન આવશે કે પછી પુનરાવર્તન, તે તો હવે મતગણતરી થશે પછી જ ખબર પડશે. 31 પોસ્ટ પર રિવાઇવલ અને રોયલ સત્યમેવ જૂથના 62 ઉમેદવારનું ભાવ્ય સીલ થયું છે. બીસીએની ચૂંટણીમાં 72% મતદાનની સુપર ઇનિંગ્સ થઈ. 97 વર્ષના સભ્ય સહિત 1430 મતદારોએ મતદાન કર્યું. 150 સભ્યો વ્હીલચેરમાં મતદાન કરવા પહોંચ્યા. મતદાન મથકે શાસક પક્ષની પેનલના કેપ્ટન મોરે અને વિરોધ પક્ષના કેપ્ટન બેન્કરની ટાઇટ ફિલ્ડિંગ. 2019ની ચૂંટણી કરતાં 2026ની ચૂંટણીના મતદાનમાં 3.5% વધારો નોંધાયો છે. પ્રોફેસરોના ટોર્ચરિંગથી ત્રસ્ત બીએમએસના વિદ્યાર્થીનો ત્રીજા માળેથી આપઘાતનો પ્રયાસ. આરોપી ગોવિંદ સોમાણીની બિન તહોમત મુક્ત થવાની અરજી નામંજૂર કરવામાં આવી છે. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાનું ધર્મોલ્લાસ સાથે સમાપન થયું. રાજ્યમાં ગરમીનો વર્તારો શરૂ. 12 શહેરોમાં તાપમાનનો પારો 34 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. અમદાવાદમાં દિવસનું તાપમાન સામાન્ય કરતાં 2.9 ડિગ્રી વધુ નોંધાયું. આજે જેઈઈ મેઇન પ્રથમ સેશન્સનું પરિણામ જાહેર થવાની શક્યતા છે. 2026ના અંદાજપત્રમાં આવકવેરા રિટર્ન ફાઇલિંગમાં મહત્વના સુધારા કરવામાં આવ્યા છે. આવકવેરાનું રિવાઇઝ રિટર્ન હવે 31મી ડિસેમ્બરના સ્થાને 31મી માર્ચ સુધી વધારાની ફી ભરીને ફાઇલ કરી શકાશે. કમર્શિયલ વેરા કૌભાંડ વિશે વાત કરીએ તો મ્યુનિસિપલ કમિશનર દ્વારા તપાસ કરાવવામાં આવશે. Vadodara મહાનગરપાલિકાની તિજોરીને ચૂનો ચોપડવાનું રેકેટ અને જે મામલે તપાસ થશે. અમદાવાદની બે કન્સ્ટ્રક્શન કંપનીના સંચાલકો સામે ગુનો દાખલ થયો છે. ખટંબા પાસે સર્જાયેલી દુર્ઘટનામાં બે વ્યક્તિના મોત નિપજ્યા હતા. પાકિસ્તાન આર્મી ચીફ મુનીરની ફજેતી, જર્મનીમાં આઈડી કાર્ડ મંગાવ્યું. Vadodara શહેરના જેતલસર પાસે કાર રાજકોટ જિલ્લાના જેતલસર પાસે કાર ડિવાઈડર સાથે અથડાઈ અને કારના બે ટુકડા થઈ ગયા, જેમાં ત્રણ લોકોના મોત નિપજ્યા છે. મહાશિવરાત્રીની વાત કરીએ તો શિવનગરીમાં બમ બમ ભોલે જય ભોલેનો નાદ ગુંજ્યો. વિન્ટેજ વિમાનનું સમારકામ થયા બાદ રવિવારે વિન્ટેજ વિમાને ઉડાન ભરી. હાર સાથે પાકિસ્તાનનું ભારત સામે સુરસુર્યું. Gujarat ની બોલિંગ ત્રિપુટી સામે પાકિસ્તાનને શરણાગતિ સ્વીકારવી પડી. ડીએલએસ મેથડથી ભારતની મહિલા ટીમે ઓસ્ટ્રેલિયાને 21 રનથી માત આપી.